મોરબીની વાણિયાણા મચ્છુ પાણી જાય. આગળ રહ્યો મોરબીની વાણિયાણ, પાછળ રહ્યો જીવાજી ઠાકોર ઘોડા પાવા જાય.
મચ્છુ કાંઠે મોરબી, વચમાં વાંકાનેર, નટપટાતર નીપજે પાણી ઊંડા ફેર. આજે આપણે જઈશું ઢેલડી નગર, મયુરધ્વજપુરી, ગઢ ઢેલડી અને ભીમપુર તરીકે ઓળખાતા એવા મોરબી જિલ્લાની સફરે. મોરબી જિલ્લો મુખ્યત્વે પાંચ તાલુકા ધરાવે છે. મોરબી જિલ્લો માલધારીઓની માતા તરીકે ઓળખાતી એવી મચ્છુ નદી કિનારે વસેલો છે. ઈસવીસન સોળસો ને અઠ્ઠાણુંમાં કાયોજી જાડેજા દ્વારા મોરબી રજવાડાની રચના કરવામાં આવી હતી. સૌરાષ્ટ્રના શાહજહાં અને અમેરિકન કાઠિયાવાડી તરીકે ઓળખાતા એવા વાઘજી ઠાકોર બીજા દ્વારા મણિ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. માટેલ ખાતે ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. ગુજરાતનું પાડિયાનું શહેર એટલે કે હળવદ. વાંકાનેરમાં અમરવિલાસ પેલેસ આવેલો છે. પાંચ પાંડવોની પ્રતિમા ધરાવતું એવું સુંદરી ભવાની માતાનું મંદિર. હુંટુ ગામે અઢારસો ને આઠમાં વકર કરાર થયો હતો. બાબુભાઈ જસભાઈ પટેલની સરકાર દરમિયાન અગિયાર ઓગસ્ટ ઓગણીસો ને ઓગણએંસી ના રોજ મચ્છુ અનામત બની હતી. આર્ય સમાજના સ્થાપક એવા સ્વામી દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ એટલે કે ટંકારા. મૂર્તિદેવી અને સરસ્વતી સન્માન મેળવનાર મનુભાઈ પંચોળીની જન્મભૂમિ એટલે કે વાંકાનેર. શરણેશ્વરની વાવ કે જે મોરબી ખાતે આવેલી છે. નડિયા, તળિયા અને ઘડિયાળ માટે જાણીતું એટલે કે મોરબી.